નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો KBC news. હવે જોઈએ અગત્યના સમાચાર. ગ્રીન સિટી ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા ભાવનગર મહાનગરપાલિકાના કમિશનર શ્રીના વરદ હસ્તે વૃક્ષારોપણનો કાર્યક્રમ યોજાયો હતો. KBC news મારફત વિગતવાર સમાચાર જણાવીએ કે આજ રોજ તારીખ 28/4/2024ના રોજ રવિવારે સવારે 10 કલાકે Saurashtra chamber of commerce plot, Vaidvihar society, Vaid Rasik Sheth માર્ગ, એરપોર્ટ સામે ભાવનગર મહાનગરપાલિકાના કમિશનર શ્રી ઉપાધ્યાય સાહેબના વરદ હસ્તે વૃક્ષારોપણનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. ભાવનગર શહેરને હરિયાળું અને રમણીય બનાવવા ગ્રીન સિટી સંસ્થા છેલ્લા 12 વર્ષથી સતત કાર્યશીલ છે. ગ્રીન સિટી સંસ્થા દ્વારા ભાવનગર શહેરમાં આજ સુધી 47,000 વૃક્ષોનું વૃક્ષારોપણ થઈ ચૂક્યું છે અને મોટાભાગના વૃક્ષો ગ્રીન સિટીના અથાગ મહેનત અને પ્રયાસથી મોટા થઈ ચૂક્યા છે. આજે ભાવનગર ગાંધીનગર પછી ગુજરાતમાં બીજા ક્રમે હરિયાળું સિટી બની ગયું છે. શહેરના દાતાશ્રીઓ અને પ્રતિષ્ઠિત વ્યક્તિઓની હાજરીમાં અને તેઓના વરદ હસ્તે વૃક્ષારોપણનો ભવ્ય કાર્યક્રમ યોજાઈ ગયો હતો. આ પ્રસંગે દાતાશ્રી દેવેનભાઈ આર શેઠ, તારકભાઈ આર શાહ, કિલોનભાઈ પી મહેતા, ડોક્ટર પ્રદીપભાઈ બી જોશી, ઉમેશભાઈ કે બારૈયા, નીતિનભાઈ પી ભટ્ટ, પરેશભાઈ કે શાહ, મુન્નાભાઈ વર્તેજી વગેરે દાતાશ્રીઓ અને પ્રતિષ્ઠિત વ્યક્તિઓ હાજર રહ્યા હતા. રિપોર્ટર મુસ્તાકભાઈ મેઘાણી, KBC news, Bhavnagar. દર્શક મિત્રો, તમારી આસપાસ બની રહેલી અવનવી ઘટનાઓ વિશે જાણવા માટે KBC ન્યૂઝને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પ્રેસ કરો, જેથી આપને નોટિફિકેશન મળતી રહે.
સન્માનની સાથે સાથે ગ્રીન સિટી અને દેવેનભાઈ શેઠનો જે મૂળ હેતુ છે, વૃક્ષો વાવવા નહીં પરંતુ વૃક્ષો વાવીને એની જાળવણી કરવી, તે હેતુસર આજરોજ અહીંયા વૃક્ષારોપણનો કાર્યક્રમ પણ કરવામાં આવ્યો છે. એમાં મારા દ્વારા આજે પોતે બી એમને વૃક્ષ વાવ્યું છે અને એમના મારા જન્મદિવસ નિમિત્તે પણ આજે વૃક્ષ વાવ્યું છે અને તમામ ગ્રીન સિટીના જે સભ્યો છે તેમનો આભાર માનું છું, જે મારા જન્મદિવસે આ મને એક મોકો આપ્યો. અને તમામ જે એમના મિત્રો છે, જે એમના દાતાશ્રીઓ છે, જે પર્યાવરણ પ્રેમીઓ છે ભાવનગરના, એ તમામ આજરોજ અહીંયા વૈદ રસિકભાઈ શેઠ માર્ગ ઉપર વૃક્ષારોપણ કરવાના છે. એ તમામને મારી શુભેચ્છા.